વર્ષ બે હજાર ચોવીસને યુનેસ્કો દ્વારા આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભુજ ખાતે સૌપ્રથમવાર ઊંટડીના દૂધને લઈ રાષ્ટ્રીય કક્ષાની પરિષદ યોજાઈ, જેમાં વિવિધ વિદ્વાનો અને તજજ્ઞોએ ભાગ લીધો. આ કોન્ફરન્સમાં ઊંટણીના દૂધ વિશે, તેના મહત્વ અને ફાયદા વિશે ચર્ચા કરવામાં આવી. મહત્વનું છે કે ઊંટણીના દૂધ અંગે વૈજ્ઞાનિકો દ્વારા રિસર્ચ કરવામાં આવ્યું છે. તે ઔષધીય અને આયુર્વેદિક રીતે મહત્વ ધરાવે છે.
આ જાણકારી, કેમલ મિલ્કની જાણકારી મૂકવા માટેના અમારા પ્રયાસો છે. યુનેસ્કો દ્વારા આખું વર્ષ કેમલ વર્ષ તરીકે ઉજવણી કરવાનું હોય એના ભાગરૂપે અમે આ કચ્છમાં લગભગ ત્રીજો પ્રોગ્રામ કર્યો છે. માનનીય રૂપાલા સાહેબ આવ્યા ત્યારે આ યુનિયનની સાથે રહીને અમે લોકોએ પ્રોગ્રામ કર્યો હતો. કેમલ મિલ્ક માટેનો જે પ્લાન્ટ છે એ સમગ્ર દેશમાં કચ્છમાં એકમાત્ર સરહદ ડેરી પાસે છે અને આખા દેશમાં કેમલની જે વસ્તી છે એ પણ કચ્છ, બનાસકાંઠા અને રાજસ્થાનમાં છે. એના કારણે અમે લોકોએ માનનીય બે હજાર ચૌદમાં મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમને એક સૂચન કર્યું કે વલમજી, ગાય અને ભેંસના દૂધ માટે તો બધા કામ કરે છે, પણ કચ્છમાં કેમલ મિલ્ક છે અને કેમલ માલિકો ખૂબ રઝળપાટવાળી જિંદગી જીવે છે, એના માટે કંઈક કરવું જોઈએ.
ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર સત્તરથી સરહદ ડેરી દ્વારા ઊંટડીના દૂધનું કલેક્શન કરવામાં આવે છે. જોવામાં આવે તો કચ્છમાં બાર હજાર જેટલા ઊંટ છે અને ત્રણસો પચાસ જેટલા ઊંટ ઉછેરક વસવાટ કરે છે, જ્યાં સરહદી ડેરી રોજનું પાંચ હજાર હજાર લીટર ઊંટડીના દૂધનું કલેક્શન કરે છે. ઊંટડીના દૂધમાં ઇન્સ્યુલિન જેવા પ્રોટીનનું પ્રમાણ વધુ હોય છે, જેથી ડાયાબિટીસ દર્દીઓને ઇન્સ્યુલિન લેવાની જરૂર નથી પડતી. ભારતમાં સૌ પ્રથમવાર ઊંટડીના દૂધનો પ્રોસેસિંગ પ્લાન્ટની સ્થાપના કચ્છની સરહદ ડેરી દ્વારા કરવામાં આવ્યું, જે અમૂલ બ્રાન્ડ તળે આ તમામ પ્રોડક્ટ તૈયાર થઈ અને માર્કેટમાં ઉપલબ્ધ કરાવવામાં આવી.
જે ઔષધીય ગુણો છે આમાં, એ ગુણો પ્રતિપાદિત કરી જે જે શોધો થઈ છે એ શોધો અને ડોક્ટરોના જે અભિપ્રાય છે પ્રજા સમક્ષ મૂકવા, ડોક્ટર સમક્ષ મૂકવા, જેને કારણે ખૂબ અક્ષીર દવા એ ડાયાબિટીસની છે. ડાયાબિટીસ માટે જે ઇન્સ્યુલિનનું પ્રમાણ જોઈએ, જે લોકોને ડાયાબિટીસ થઈ છે એને કંટ્રોલ કરવા માટે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેતા હોય છે, તો આમાં એવું પ્રોટીન છે અને એમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ એટલું બધું છે કે ઘણા મિત્રોને એ ઇન્જેક્શન લેવાનું બંધ થઈ ગયું અને ડાયાબિટીસ ફૂલી જો કંટ્રોલમાં આવતી હોય તો આ કેમલ મિલ્કથી કંટ્રોલમાં આવે છે.